કરોડો ચાહકો ધરાવનાર ભારતના ભૂતપૂર્વ કેપ્ટન એમ એસ ધોનીનો આજે તેતાલીસમો જન્મદિવસ છે. તેમની ફેન ફોલોઈંગ વિશે આજે સૌ કોઈ જાણે છે. નિવૃત્તિ પછી પણ એમ એસ ધોનીના આજે દુનિયાભરમાં કરોડો ચાહકો છે. તેની એક ઝલક મેળવવા માટે લોકો અધીરા રહે છે. તેમણે ભારતીય ટીમ અને આઈપીએલમાં ચેન્નઈનું નેતૃત્વ કરીને અનેક રેકોર્ડ બનાવીને પોતાની અલગ ઓળખ બનાવી છે. ત્યારે આજે ધોનીના અંગત જીવન વિશે જાણીએ. એમ એસ ધોની પ્રિયંકા ઝા સાથે પ્રેમમાં પડ્યો હતો. તે સમયે વર્ષ બે હજાર બેમાં ધોની ભારતીય ટીમમાં પસંદગી પામવા માટે શ્રેષ્ઠ પ્રયાસ કરી રહ્યો હતો. એ જ વર્ષે તેની ગર્લફ્રેન્ડનું અકસ્માતમાં મૃત્યુ થયું. ધોનીએ દક્ષિણ ભારતીય અભિનેત્રી લક્ષ્મી રાયને પણ ડેટ કરી હતી. મહેન્દ્રસિંહ ધોનીએ ચાર જુલાઈ બે હજાર દસના રોજ ડીએવી જવાહર વિદ્યા મંદિરની તેની જ શાળાની મિત્ર સાક્ષી સિંહ રાવત સાથે લગ્ન કર્યા. તેમના લગ્ન સમયે સાક્ષી કલકત્તામાં તાજ બંગાળ ખાતે ટ્રેની તરીકે હોટલ મેનેજમેન્ટનો અભ્યાસ કરતી હતી અને છ ફેબ્રુઆરી બે હજાર પંદરના રોજ તેમણે ઝીવા નામની એક બાળકીને જન્મ આપ્યો. ધોનીની કારકિર્દી વિશે જો વાત કરીએ તો એમ એ ચિદમ્બરમ સ્ટેડિયમ, શ્રીલંકા, ડિસેમ્બર બે બે હજાર પાંચમાં ટેસ્ટ ડેબ્યુ કર્યો હતો. છેલ્લી ટેસ્ટ તેમણે મેલબોર્ન ક્રિકેટ ગ્રાઉન્ડ, ઓસ્ટ્રેલિયા, છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચૌદમાં કરી. વન ડે ડેબ્યુ બાંગ્લાદેશમાં અઝીઝ સ્ટેડિયમ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચારમાં. છેલ્લી વન ડે ન્યૂઝીલેન્ડ સામે અમીરાત ઓલ્ડ ટ્રેફોર્ડ નવ જુલાઈ બે હજાર ઓગણીસમાં કરી. તો સાથે જ ટી ટ્વેન્ટી ડેબ્યુ દક્ષિણ આફ્રિકા સામે the વેન્ડરર સ્ટેડિયમ ખાતે એક ડિસેમ્બર બે હજાર છમાં કરી. તો તેમજ છેલ્લી ટી ટ્વેન્ટી ઓસ્ટ્રેલિયા સામે ચિન્નાસ્વામી સ્ટેડિયમ ખાતે સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં અને I P L debut Punjab Cricket Association I S Bindra Stadium ખાતે ઓગણીસ એપ્રિલ બે હજાર આઠમાં હતી. ધોનીની નેટવર્થની જો વાત કરીએ તો બે હજાર બારમાં ફોર્બ્સ મેગેઝિને ધોનીને વિશ્વના સૌથી વધુ કમાણી કરનારા ખેલાડીઓમાંના એક તરીકે સ્થાન આપ્યું હતું. ધોની રાંચીમાં માહી રેસિડેન્સી નામની હોટલ ધરાવે છે. વર્ષ બે હજાર બાર, તેર, ચૌદ માટે તેઓ ભારતમાં સૌથી વધુ ટેક્સ આપનાર સ્પોર્ટ્સ પર્સન પણ બન્યા હતા.